હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની વધુ એક આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે Gujarat માં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાનું નિવેદન આપ્યું છે. હવામાન નિષ્ણાતે આગાહી કરી છે કે Gujarat ના હવામાનમાં બહુ મોટો પલટો આવવાનો છે. Gujarat માં આંધી, તોફાન અને ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. તારીખ 10થી 14 દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં ધૂળ જેવું વાતાવરણ છવાયેલું જોવા મળશે. તો મધ્ય Gujarat ના ભાગોમાં પણ વડોદરા, બોડેલી, કપડવંજ, નડિયાદ, ખેડા, જંબુસરના ભાગોમાં તેમજ દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારે પવન અને ગાજવીજ સાથે છાંટા પડવાની શક્યતા રહી હોવાની આગાહી તેમણે કરી હતી.
કૃષિ ભાઈઓ જમીન માતાની પૂજા કરતા હોય છે. જમીનમાં ચાસ પાડીને અખાત્રીજમાં પાણી બી વગેરે અંદર નાખીને તેની પૂજા કરતા હોય છે. ઉપરાંત આ કૃષિ ભાઈઓની આ પૂજા હાલ વિસરાઈ ગઈ હોય છે, તેનું મુહૂર્ત જોવામાં આવે છે. અને જુવારના જે ચોખાઓ છે એનું પણ લગભગ જે લોકોને એને ગરીબોને વહેંચવામાં આવતું હોય છે. પરંતુ અખાત્રીજનો પવન જોવાનો મહિમા છે. આ વખતે અખાત્રીજનો પવન ભિન્ન ભિન્ન ભાગમાં નૈઋત્યનો જોવા મળ્યો હતો. નૈઋત્યના પવનથી ચોમાસું વહેલું આવવાની શક્યતા ગણી શકાય. ચોમાસું લગભગ મૃગશીર નક્ષત્રમાં આવવાની શક્યતા રહેશે. આ ઉપરાંત રોહિણી નક્ષત્રનો વરસાદ પણ ભિન્ન ભિન્ન ભાગોમાં થવાની શક્યતા રહેશે. જેમાં લગભગ પંચમહાલના ભાગો, ગોધરાના ભાગો, ઉપરાંત ખેડબ્રહ્માના ભાગો, સાબરકાંઠાના ભાગો, વડોદરાના ભાગો, બોરડીના ભાગો, કપડવંજના ભાગો, તારાપુરના ભાગો અને આ ભાગોમાં ગાજવીજના વરસાદનું પ્રમાણ વધારે રહેશે. ઉપરાંત અમદાવાદના ભાગો તેમજ મહેસાણાના ભાગો, ઉપરાંત બનાસકાંઠાના ભાગો, આ ભાગોમાં પણ ગાજવીજને આંધી વંટોળનું પ્રમાણ વધારે રહેવાની શક્યતા રહેશે.
રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં ગરમીનો પારો 42 ડિગ્રીએ પહોંચ્યો છે. છેલ્લા 3 દિવસથી.